ભગવાનની કૃપા હોય તો આપણે આ માંડવામાં બેસી શકાય. ઈશ્વરની કૃપા હોય તો સત્સંગમાં બેસી શકાય, કથા સાંભળી શકાય. તમે સત્સંગમાં બેઠા હો ને તમારું મન બીજે જાય એટલે સમજવાનું કે ઈશ્વરની કૃપા આપણા ઉપરથી હટી ગઈ છે. અને તમે બીજે ક્યાંય અન્ય જગ્યાએ હો અને તમારું મન તમને દોડી દોડી અને સત્સંગ તરફ લઈ જાય ત્યારે માનવું કે આપણા ઉપર પરમ કૃપા ઈશ્વરની ઉતરી છે. તો જ એ ખેંચાણ થાય. લોહી ચંબકને ગુણે ચલો સત્સંગ શરૂ થશે, સત્સંગ શરૂ થશે, ચાલો હનુમાન ધામ જવું છે. હનુમાન સમજવાનું કે હનુમાનજી તમને બોલાવો કરે છે. આ ઈશ્વરની કૃપાના બધા સંકેત છે. ભગવાનની કૃપા થાય એના બધા સંકેત છે. સારા વિચારો આવે, તમારું મન ઉદાર થઈ જાય, સમજવાનું કે ભગવાનની કંઈક કૃપા તમારા ઉપર ઉતરી રહી છે. તમને દાન કરવાની ઈચ્છા થાય, પુણ્ય કરવાની ઈચ્છા થાય, કોક દુખી હોય અને તમારું દ્રવ્ય હૃદય અંદરથી દ્રવી ઉઠે, કરુણા વ્યાપે, સમજવાનું કે તમારા ઉપર ઈશ્વરની કૃપા છે. આ સંકેત છે બધા. અમારા ગુરુજી એક બહુ સારી વાત કરતા, બહુ સારી વાત. એ કે જેમ પ્લાસ્ટિકના ફૂલમાંથી સુગંધ નથી આવતી, પ્લાસ્ટિકના ફૂલમાંથી સુગંધ નથી આવતી અને પ્લાસ્ટિકનું મોટું ઝાડ હોય એમાંથી ફળ કોઈ રસ નથી આપતા, એમ લોભિયા માણસ ક્યારેય ક્યાંય વાપરી શકતો નથી. લોભી હોય ને, પ્લાસ્ટિકના ફૂલમાં કોઈ દી સુગંધ ના આવે, એમ લોભિયાનું નાણું કોઈ દી ક્યાંય દાન દક્ષિણામાં કે સારી જગ્યાએ ક્યારેય વપરાય નહીં. એ લોભિયાનું ધન પોતે ભેગું કરે, પછી ન પોતે ખાઈ શકે ન બીજા ખાઈ શકે, અને પછી એમને એમ ભેગું કરી કરીને ઓલી માખી જેવું થાય કે ભભૂત માયા ભખીલકી ન ખર્ચે ન ખાય, માખી મધ ભેગું કરે અને હાથ ઘસંતી જાય. માખીને એમ થાય કે હું કાલ પીશ કાલ પીશ, એમ હંગરો કરી કરી અને એમાં વળી કોક ઓલો મધ ઉતારવા વાળો આવે એ બધી મધ ઉતારી જાય, માખી એમને એમ રહે. એમ લોભિયાનું ક્યારેક કોક લૂંટી જાય એટલે લોભિયો એમને એમ રહે. અને લોભિયા માણસ ઉપર ક્યારેય, અમારા ગુરુજીના શબ્દો છે, લોભિયા માણસ ઉપર ક્યારેય ઈશ્વર રીઝતો નથી, ઈશ્વર કૃપા કરતો નથી. એને એનામાં ને એનામાં કીડી સંચેર તેતર ખાય એવું થાય, અને પાપીનો માલ પરલે જાય એવું થાય. આ લોભિયાનું ધન છે.
લોભીનું ધન એના પરિવારને કામ ના આવે, એના કુટુંબને કામ ના આવે, એની સમાજને કામ ના આવે, ને એને કામ ના આવે. ખાટી થઈ દાટી માટી, ખાટી થઈ ખાધી નહીં, દાટી માટી માય, પછી ફરવું ફર્યા માય, ભોરિંગ થઈને ભૂંજરા. આવું છે બધું. આ લોભિયાને કોઈ દી પણ મૂકો ને, આપણે કે આપણે આમાં કોઈ છે નહીં, આપણે તો બધા ઉદાર છે. અને એમાં જો લોભિયાને દાન કરવાની ઈચ્છા થઈ જાય, ઘણા એવા એવા કે આ માણસ ક્યાંય નથી વાપરતો અને આને આવડો મોટો બોલ બોલ્યો, આટલા રૂપિયા અહીંયા વાપરી નાખ્યા, સમજવાનું કે લોભિયા ઉપર ઈશ્વરની કૃપા થઈ ગઈ, ઈશ્વર એના ઉપર પૂરા રાજી થઈ ગયા. આ ઈશ્વરની કૃપા વગર કોઈ વસ્તુ નથી. ભગવાનની કૃપા વગર, તેરી કૃપા બિના હલે ન એક ભી અણુ, લેતે હે શ્વાસ તેરી દયા સે તનુ તનુ. આ શ્વાસ આપણે જે લઈએ છીએ ને એ ભગવાનની કૃપાથી જ લેવાય છે. નાસ્તિક લોકો એમ કે ભગવાન જેવું કાંઈ નથી. અરે ભાઈ રેવા દે, તું ખાડાની ડેડકી છો, તને સમુદ્ર વિશાળની ખબર ન પડે. પરમાત્મા તો સમુદ્ર જેવા છે, વિશાળ દિલ છે. શું ખબર પડે ખાડાની ઓલી ડેડકી હોય એને એમ થાય કે આટલામાં જ પાણી હશે, પણ એ સમુદ્રમાં જાય તો ખબર પડે. એમ ભગવાન છે ને કરુણા નિધાન છે, દયાવાળો છે. એ બધાને પાણી પૂરું કરે, બધાને હવા પૂરી કરે, બધાને છાયું આપે. ઈશ્વર છે, ઈશ્વર સત્ય છે. ઈશ્વર વગર આ જગતમાં કાંઈ છે નહીં. આ જગત આખું હું કે તમે નથી હલાવતા, ઈશ્વર ચલાવે. હું હું કરીને હાલી નીકળમાં તારું નથી તલભાર. હે, અને હું હું કરું એ અજ્ઞાનતા, શકટનો ભાર જેમ શ્વાન તાણે. એ અજ્ઞાનતા છે. ઘણા માને કે હું આમ હું આમ, અરે તું કાંઈ નથી. ભગવાનની ઈશ્વરની કૃપા છે કે તને કંઈક આપ્યું છે અને તું દેવા જે. એવા જે ભગવાનનો ભક્ત છે ને, ગમે એટલું દાન કરશે, ગમે એટલું પુણ્ય કરશે, ગમે એટલું મોટું કાર્ય કરશે ને, તો ક્યારેય એમ નહીં કહે કે આ મેં કર્યું. એ તો એમ કહે કે આ ઈશ્વર કરાવે છે. અને એ ઈશ્વરની કૃપા હોય તો જ થાય, બાકી ન થાય. આ તમે અહીંયા હનુમાન ધામથી પહોંચો છો, બધા જ દૂર દૂરથી, કોઈ રાજકોટથી આવે છે, કોઈ ભાવનગરથી આવે છે, કોઈ કડીથી આવે છે, કોઈ કલોલથી, કોઈ અમદાવાદથી, કોઈ વિરમગામથી, કોઈ મણિપુરાથી, કોઈ આમ કચ્છ માંડવીમાંથી, બિદડામાંથી, હવે ક્યાંય કોઈ આમ જુનાગઢમાંથી, જામનગર, કેટલા મારી સામે બધાય દેખાય. આ જ્યાં જ્યાંથી તમે આવો છો ને, અને તમને સેજ માત્ર કહે તમારી ગાડીમાં પંચર નથી પડતું ને આવવામાં કે જવામાં, આ તમે હનુમાનજીની ઈચ્છાથી જ આવી શકો છો.
એની ઈચ્છા વગર કોઈ વસ્તુ ક્યારેય થતી નથી. ઘણાય ઘરેથી પ્રયાણ કરે ને પછી હવે તો નથી આવું, સમજવાનું હજી આના ઉપર બરોબર કૃપા નથી. ઈશ્વરની કૃપા હોય તો જ તમે અહીં કને આવી શકો છો, નકા નથી આવી શકતા. અને ભગવાન ક્યારે કૃપા કરે? તો તમે જ્યારે થોડાક ભગવાનની નજીક જવાની તૈયારી કરો એટલે ભગવાન હાથ પકડવા માટે તૈયાર છે. તૈયારી કરો બસ થોડીક, ભગવાન સુધી જવાની તૈયારી કરો, ઈશ્વરના શરણે જવું છે.